નમસ્તે મિત્રો, આસ્થા આયુર્વેદિક ઓફિશિયલમાં આપનું સ્વાગત છે. આજે જાણીશું કેન્સર, ખાસ કરીને કેન્સર થવાના કારણો શું છે અને કેન્સર કઈ રીતે દૂર કરી શકાય તેના વિશે આપણે ડિટેલમાં આજે થોડીક ચર્ચા કરીએ, બરાબર? તો ખાસ કરીને કેન્સર એ શું છે? તો કેન્સર એ એવી બીમારી છે જેમાં શરીરના કોષો અસામાન્ય રીતે વધવા લાગે છે અને નિયંત્રણ બહાર થઈ જાય છે, અને આ કોષો ગાંઠ, મતલબ કે એક પ્રકારની ગાંઠ અને ટ્યુમર, એને ઇંગ્લિશ શબ્દ છે ટ્યુમર, જે બનાવે છે અને ધીમે ધીમે શરીરના અન્ય ભાગોમાં પણ ફેલાઈ જાય છે. તો ખાસ કરીને કેન્સર થવાના મુખ્ય કારણો જાણીએ તો તેમાંથી પહેલું છે તમાકુ અને ગુટખા. ખાસ કરીને અત્યારની જીવનશૈલી, અત્યારની યંગ જનરેશન સિગરેટ, બીડી, ગુટખા, માવા, ખૈની જેવા ઘણા પદાર્થોનું સેવન કરતા હોય છે અને તેના કારણે મોઢામાં, ફેફસામાં, ગળામાં અને પેટમાં કેન્સરનું મોટું કારણ થઈ શકે છે. પછી બીજું છે ખોટી જીવનશૈલી. જાણીએ કે ખોટી જીવનશૈલી એટલે કે ખાસ કરીને માર્કેટમાં મળતું જંક ફૂડ, વધારે તેલવાળા મસાલા, શારીરિક કસરત ન કરવી, શરીર વધવાના કારણે, એક્ઝામ્પલ લઈએ તો મોટાપો, મોટાપાના કારણે પણ તકલીફ થતી હોય છે. ત્રીજું છે દારૂ, ઇંગ્લિશ શબ્દ છે આલ્કોહોલ. તો વધારે દારૂ પીવાથી પણ લીવર, મોઢા અને ગળાનું કેન્સર થતું હોય છે. પછી છે પ્રદૂષણ અને ઝેરી રસાયણ. હવે પ્રદૂષણ બે ત્રણ પ્રકારના હોય છે, જેવું કે હવાનું પ્રદૂષણ જે ધુવાડાના કારણે થતું હોય છે. પછી કારખાનામાં કેમિકલ હોય અને એની ફેક્ટરીમાંથી કેમિકલ આવતું હોય તો એનાથી પણ થતું હોય છે.
Incoming voice call from BJ.
અને કીટનાશક દવા, ખાસ કરીને જંતુનાશક દવાનો ઉપયોગ થતો હોય છે ખેતરોમાં અને તેના કારણે પણ પ્રદૂષણ ને રસાયણ ફેલાતું હોય છે. પાંચમું છે વારસાગત કારણ. કુટુંબમાં કોઈને કેન્સર હોય અને જો એનો જોખમ હોય તો વારસાગત રીતે પણ આવી શકે છે. વાયરલ અને ઇન્ફેક્શન, ખાસ કરીને વાયરલ મતલબ કે HIV, જે સર્વાઇકલ કેન્સર છે, અને હેપેટાઇટિસ બીસી મતલબ લીવર કેન્સર, તો આવા પણ કેન્સરનું કારણ હોઈ શકે છે. પછી સૂર્યની ગરમીના કારણે, વધારે સૂર્યપ્રકાશની ગરમીમાં રહેવી તો પણ સ્કિનનું કેન્સર થઈ શકે છે.
જીવનશૈલી, હવે લોકો અત્યારે જુઓ, જીવનશૈલી બદલાઈ ગઈ છે, નથી કસરત કરવી, વધારે વજનના કારણે પણ આ કેન્સર થઈ શકે છે. સતત તણાવ, વ્યક્તિ અત્યારે ખૂબ સ્ટ્રેસમાં રહેતો હોય છે તો એના કારણે પણ કેન્સર થવાની શક્યતા રહેતી હોય છે. તો આ મુખ્ય કારણ કેન્સરના છે. ખાસ કરીને કેન્સર તો કે ભાઈ અત્યારે ખેતરોમાં રસાયણ, મતલબમાં કેમિકલવાળી દવા છંટકાવ થાય છે અને એના ફળ, ફ્રૂટ અને જમીનનો બગાડ થયો છે ને એના કારણે બધું ફળ ફ્રૂટ આપણે ખાતા ખાતા હોય છે જીવનશૈલીમાં અને ડેઈલી મતલબ જમવામાં ઉપયોગ કરતા હોય, તેના કારણે ખાસ કેન્સર થઈ શકે છે. હવે એને બચવાના કારણો શું છે તેના વિશે વાત કરીએ તો ખાસ કરીને તમાકુ અને દારૂથી દૂર રહેવું, પછી તાજું અને કુદરતી ખોરાક લેવો, નિયમિત કસરત કરવી, સમયસર મેડિકલ ચેકઅપ કરાવવો, શંકાસ્પદ લક્ષણ દેખાય તો તરત ડૉક્ટરને બતાવવું. જો તમને કદાચ કેન્સર થયું હોય તો એના લક્ષણો શું હોય છે અને ખાસ કરીને કેન્સરના પ્રારંભિક લક્ષણો. હવે ખાસ કરીને આ બધા કારણો હોઈ શકે છે, બરાબર? તો શરૂઆતમાં નાની ગેટ થતી હોય છે, પછી મોટી ગેટ. મોઢામાં તમને કેન્સર થતું હોય તો પહેલાં ચાંદી પડે, પછી એનાથી મોટી ચાંદી પડે, ખાસ તણાવ, સ્ટ્રેસમાં રહો, અંદર દુખાવો થાય, તો આવા બધા લક્ષણો કેન્સરના હોઈ શકે છે. પણ આગળ તેના વિગતે લક્ષણો કેવા હોય છે તેની વિગતે ચર્ચા કરશું. જય હિન્દ, જય ભારત.